ઉનાળાની એક બાજુ કાળઝાળ ગરમી વધી રહી છે અને લોકો તેનાથી પરેશાન થઈ રહ્યા છે અને બીજી બાજુ આ શાકભાજીના વધતા જતા ભાવોએ પણ લોકોની પરેશાનીમાં વધારો કર્યો છે. તો ચાલો આજે ચર્ચા કરીએ સામાન્ય નાગરિકો સાથે કે આજે શાકભાજીના વધતા જતા ભાવો છે તેમનાથી તેમના રોજિંદા જીવનની ચિંતામાં શું વધારો થયો છે. તો આ શાકભાજીના ભાવો જે સતત વધતા રહ્યા છે, તો તેનાથી તમારે જે રોજિંદા જીવન છે એમાં શું ચિંતાઓ વધી છે તે અમને જણાવશો?
અમારું બજેટ ખોરવાઈ ગયું, કારણ કે અમારી પાસે જે પૈસા હોય ઘર ચલાવવા માટે, એમાં શાકભાજીના ભાવ વધે એટલે પૈસા એમાંથી આલવા જ પડે.
કરીએ કે શા માટે શાકભાજીના ભાવો આટલા સતત વધતા જાય છે?
આ શાકભાજીના ભાવમાં એવું છે કે શિયાળામાં સમજો કે વટાણાનો વટાણા છે, તુવેર છે, ફ્લાવર છે, કેબીજને એટમોસ્ફિયર એ ટાઈપનું મળી જાય એટલે પ્રોડક્ટ વધે ઓલરેડી ખેતરમાંથી. હવે ગરમીનો માહોલ ચાલુ થાય એટલે પ્રોડક્ટ ઘટી જાય. જ્યાં દસ જબલાની આવક માર્કેટને આણંદને જરૂરિયાત સો જબલા ફ્લાવરની હોય અને પંદર ફ્લાવર જ આવે, પંદર જ જબલા, અને લેવાવાળા ગ્રાહકો વધારે હોય તો ઓલરેડી ભાવ વધી જાય એવું છે.
બીજો પ્રશ્ન એ છે કે અંબાલાલની આગાહી પ્રમાણે કદાચ બીજું માવઠું પણ પડી શકે, તો તેનાથી શાકભાજીના ભાવમાં શું ફરક પડી શકે?
આ તો માવઠા ઉપર ડિપેન્ડ કરે કે જો કદાચ વધારે વરસાદ હોય તો પાકને નુકસાન થાય તો શાકભાજીના ભાવ વધવાની સંભાવનાઓ ખરી. ઓછા પ્રમાણમાં માવઠું થાય તો કાંઈ શાકભાજીના ભાવને ઇફેક્ટ પડે એમ લાગતું નથી.